કેમ છો બધાય? તો બધા મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની ભાઈ બપોર પછીના વાગી ગયા છે બે અને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે બે વાગે અને ભાઈ ઘરની બારણેથી થાય છે મિત્રો, તમે જોઈ લ્યો. આપણે જઈએ મિત્રો અત્યારમાં રખડવા, બે અઢી જેવું થઈ ગયું છે એટલે કેમ કે થોડીક ભાઈ આમ ઘરની ઘેર તો ન બેઠું રહેવાય, એટલે એક બ્લોગ હતો એ અપલોડ કર્યો, પછી મેં કીધું હવે રખડવા જઈએ. આજ બ્લોગ બને છે આપણો, કાલ આવશે, આજે નહીં આવે મિત્રો. મિત્રો તો વાગી ગયા હે ત્રણ અને આપણે બેસી ગયા હે મસ્ત મજાનો ચા પીવા. અને મમ્મી આજે તો ઘણા દિવસો પછી બ્લોગ ની અંદર
બે દિવસ બે દિવસ થયા ને, આજ બીજો દિવસ છે ને.
હા હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સીતારામ ને કર્યા એની બે બે દી થેગા, મને ત્યાં થાય કે મહિનો દી થેગો. તો જયભાઈ પ્રોગ્રામમાં ગતો, એનો વિડીયો એની શૂટ કરીને મૂક્યો તો તો પછી વિડીયો નહોતો ઉતાર્યો ને આજે ઉતારે વિડીયો. તો આજે અટાણે વાગ્યા સાડા ત્રણ ને સાડા ત્રણ વાગે કહે કે મમ્મી સીતારામ કર લે, જય શ્રી કૃષ્ણ કર લે. તો હું કહા હાલો સીતારામ જય શ્રી કૃષ્ણ કર લે. સાડા ત્રણ વાગ્યાનો સા આપણી ભડકા.
તો અત્યારમાં આપણે જવું છે બોગવદર દવણું ધરાવવાનું. પસવાડે તમને લુગડા દેખાતા હે, કેમ કે હું હોન્ડા ચાલુ કરું હું ભાઈ, ડેલી આવીને બ્લોગ ચાલુ કર્યો હું, ડેલી આવીને બ્લોગ ચાલુ કર્યો. હાલો મળીએ આગળ. આપણે પપ્પી પાસે આવી ગયા છે, પપ્પી માટે લેવા છે આપણે બિસ્કુટા, એટલે જોઈ લ્યો પપ્પી. જો આ બિસ જો આને કપડો જ મળે ભાઈ, બે મિનિટ કપડો જો મિત્રો. આને હે ને વીખું તું કૂતરાવે એટલે અમે રિકવર કરાવી દીધું હે. ત્રણ જ છે બિચારા, જો તો એ બટકા ભરે, જો તો ખરી. અને હાલો તો હમણાં બિસ્કુટ નાખી દઈએ. અને આપણે એવડું હું ખાવાનું નાખ્યું ભાઈ, એને કંઈ ઓલું જ નથી ખાવાનું. જો ખાવા માંડ્યો, જો મિત્રો, જો કેવી સ્પીડમાં ખાય છે, જોવો તો ખરી. માંડ આજ જડ્યું છે બિચારાઓને આવું ખાવાનું, એટલે પૂરું કરી ગયા. જોવો તો ખરી, જોવો તો ખરી મિત્રો, જોવો તો ખરી ત્રણે એ. તો મિત્રો આપણે હે ને પેલા પેટ પૂજા મસ્ત એવી કરાવવાની છે આપણે. એટલે એક પેકેટમાં તો કઈ થયું નહીં, થયું હે મારે ભાઈ કઈ નહીં. હવે ટ્યુબ લઈ લ્યો, ક્યાં ટ્યુબ?
ભાઈ અહીં કરે સફાઈ.
તો મિત્રો કામ કરીએ આપણે સેવાનું.
એ ગલુડિયું આવે ને
આ બધો જૂસો છે ને એ બધો નાખી દેવાનો આપણે ભેગો.
જો ઓઈલાની દીખું તો ને જયભાઈ જો જાય હીણી.
હા એને વીખું તું,
હમણાં હમણાં માન રિકવર આવ્યું કાંઈ એક જ દી માં ખાલી આવે ગયો ઓલા ટીવી પછી.
હા રિકવર થઈ ગયું. મિત્રો ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ નાખી દીધી છે, કોઈને પણ આમાં પૈસાની હેલ્પ કરવી હોય તો આપણે એને ખવડાવશું. હજી ગલુડી આપણે ભેગા કરશું,
હમ ના પગમાં લાગે ને હોય.
કઈ ન થાય.
તો જવા ખંડર જેવું ઘર હે ની.
હા, એમના રાખ્યા હે. પાવડો હે મેલ ભાઈ?
પાવડો હે તો ખરી હો.
લા બે મિનિટ મિલતો. તો અત્યારમાં ભાઈ હું લેવો હું નાસ્તો, આપણે ગલુડિયાની સેવા કરી લીધી છે, એ બધું કામ પોતાની ભૂખ લાગી ગઈ છે એટલે મમરા લેવા હે, પાસ્તા લેવા, ટેસ્ટી લેવા, તીખા કુરકુરિયા લેવા, આ લેવા, આ બિસ્કુટ લેવા, ફલાણું ઢીકડું પૂછણું એવું લઈ આવ્યા. તો હાલો મસ્ત મજાનું ખાઈ લઈએ, મળીએ ખાઈને. તો મિત્રો અત્યારમાં હે ને મારી મમ્મી કામ બનાવો? મમ્મી
પરોઠા.
પરોઠા બનાવે છે.
આપણે હે ને મેથી, ધાણા, ધાણા જીરાનો ભૂકો, મીઠું, હળદર, ચટણી ભૂકી આખું નાખી લીધું ને ઘઉંનો લોટ, ચણાનો લોટ ને આપણે બનાવવાના હે પરોઠા. સંભારો બનાવ્યો, ખીચડી સડે ને પરોઠા બનાવવા. કાં પરોઠા કોઈને અમને જ ન ભાવે, પણ જઈને ખાવાના એ પરોઠા બનાવવા એને ભાવે.
પરોઠાને ભેગું શાક.
હા, સારું પરોઠા. તો આપણે લોટ બાંધેલીએ.
હાલો તો મમ્મી લોટ બાંધી.
હા, એ લોટ બાંધેલા તત ખીચડી સડે જાય, સંભારો સડે ગો, પછી ભગવાનની મનાવેલીએ ને પછી પરોઠા બનાવીએ.
હા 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 હા. તો આપણે પરોઠા બની ગયા મસ્ત મજાના ને આપણે બેસી ગયા જમવા માટે. પરોઠા હે ને મસ્ત મજાનો શાક હે. તો હાલો મળીએ આવતીકાલે સવારે. હવે ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજામાં જશો? I hope કે તમને તમે મારા બ્લોગ જોતા હોય તો તમે બધા મજામાં જોયો. તો મસ્ત મજાની હવાર થઈ ગઈ ને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે સાડા આઠ વાગે મિત્રો. અને આજે કંઈ એટલી હજી ઠંડી નથી તો આપણે જેકેટ નાખી લીધું હોય કે મોંમાંથી ધવાડા નીકળે મિત્રો. તો જોવો અત્યારનું મોસમ ભાઈ બહુ સારામાં સારું છે. તો હાલો વીડિયો સલાહ બનાવી લેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણું આજે બ્લોકનો બીજો દિવસ છે, તો બે દીથિયાનો તો બ્લોક મૂક્યો નહોતો, કારણ કે આજ બ્લોક આવી છે. તો હવાર હવાર અટાણમાં હવાર હવારમાં ઝાકર આવી હતી એકદમ ફૂલ. તો એવું આખું છે, સૂર્યનારાયણ ઉગતા આવે, સકલિયો આવે ગયું. હા, જો મોરલો રાજા મોટા કે લોટલા ખાવા આવે ગો, જો બેઠો આજ. તો હાલો વિદ્યામ છેલ્લે લગન બનાવી જો.
મિત્રો તો સામે લોટલા ખાવા આવી ગયો છે મોરલો, તમે જોઈ લ્યો, વાં બેઠો છે.
હાલો તો આપણી હે ને ઝીણી ટમેટીનું શાક બનાવ્યું, પા પહેલી વાર બનાવ્યું અવારના મોસમનું.
અને હાબુ બને છે.
હા, બને ને એ ફૂલ ફુલાવરનું શાક છે, ફૂલ કોબીનું.
હા એ ભાઈ, મેં મારી મમ્મીને કીધું કે હાવ કારું કારું બનાવવાનું હોય એમ.
રસા વગરનું ખાવું ના તારે?
હા.
કોરું મોરું.
હા.
આ તો આપણે બે શાક વઘારી દીધા, ટમેટાનું સડે ના ફુલાવરનું સડે. તો હે ને જયભાઈને અમારા ટમેટાનું શાક ન ભાવે, એની ફૂલકોબીનું શાક કરી દીધું ને અમે ટમેટાનું કર્યું.
હા. મિત્રો, હવે આપણે મસ્ત મજાનો લઈ લીધો છે મસાલો.
હા, મસાલા વગર તને રહેવાતું જ નથી ને.
મોંમાં ન હોય ને એટલે કીક ને કીક થાય મસાલો.
હા.
મોંમાં ખાવો જ પડે આપણે મસાલો. તો સુટ ગુજરાતીમાં કામ તો ફાકી કહેવાય, ફાકી. તો હાલો હવે આપણે ફાકી ખાઈ લઈએ, ફાકી. આપણે વ્યસન હે ફાકીનું. મિત્રો, તો અત્યારમાં આપણે જાય છે ગલુડિયા જોવા માટે. તો અહીંયા છે નાના નાના ગલુડિયા, તો જોઈ લ્યો, અત્યારે કઈ દેખા. હાલે ગલો, જો હાલો, આવો આવો, આ બાજુ આવો. જેકેટ તોડી લીધું છે આપણે ફાઇનલી, અહીંયા તૂટી ગઈ છે. જો આ ગલુડિયાને વીખું હતું એટલે હવે રિકવર તો થઈ ગયું. આપણે ટ્યુબ હતું એટલે આપણી પાસે. મિત્રો, જોઈ લ્યો આ કારડાનો ખાઈ ખાલી. જો આમાં આમાં આ હે ને, આમ બધું કાલે ચોખ્ખું કરી નાખ્યું છે. ટોટલ વસ્તુ ક્લીન કરી નાખે એટલે ગલુડિયાને કંઈ થાય નહીં તકલીફ, બીજું કંઈ નહીં. હાલો, હવે આપણે નીચે જાય, બીજું કંઈ ભેગું નહીં થાય. હાલો, બહ બહ બજા આ કાગડું છે ને એ બહુ વાલપ કરે બિસારું. હવે હે ને એને પાણી બદલાવવું જોઈએ આપણે હમણાં. હજુ આને વીખું હતું, એ રિકવર થઈ ગયું મિત્રો. આપણે ટ્યુબ પીવું હતું ને એટલે. બિસારા બહુ નાના નાના ક્યુટ ક્યુટ પપ્પી છે મિત્રો, ક્યુટ ક્યુટ. આનો હે ને આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખીએ છે, આજ નાખીએ. જો કોઈને આમાં સેવા કરવી હોય, આમાં તમારે કોઈને સેવા કરવી હોય તો મિત્રો તમે કરી શકો છો. જે તમે દસ વીસ ત્રીસ રૂપિયા નાખશો એને આપણે ભેગા કરી કરીને પેડેગ્રી લાવશું. કેમ કે મારી એટલાની એવડી તો ઓલું નથી બજેટ કે હું આને પેડેગ્રી ખવડાવું. તમે બધા હેલ્પ કરશો તો આપણે પેડેગ્રી ખવડાવશું આ મિત્રો અને પપ્પીને. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો નાખ્યું, એમાંથી તમે બધા જોવી અને જે તમારે હેલ્પ કરવી હોય તો સ્કેનર ઉપર નાખી દેજો. આપણે એવું લેવા જશું એ પણ વીડિયો ઉતારશું, ઇન્સ્ટાગ્રામમાં પણ નાખશું ને યુટ્યુબની અંદર નાખશું. અને આને આપણે માંડ રિકવર કર્યું છે મિત્રો આ પપ્પીને.
મિત્રો તો આપણે બેસી ગયા જમવા માટે ને જમવામાં છે ભાઈ માખેલો લોટલો, પછી આપણું ફૂલકોબીનું શાક ક્યાં છે મિત્રો? તો ફૂલકોબીનું શાક છે આ જોઈ લ્યો. આપણે આવું બનાવવાનું કીધું હતું એવું બની ગયું છે ફાઇનલી. પછી આ છે ટમેટાનું બે શાક કર્યા છે. તો હાલો હવે આપણે મસ્ત મજાનું જમી લઈએ. આપણે મળીએ જમીને પછી.
આમાં હંભારો હે, પછી આમાં ખીચડી બનાવી.
હા હાલો તો જમીન મળીએ.
તો આપણે હેના ઠામ પડ્યા તે ઉહકે નાખીએ, પાણી આવ્યું તે ભરાઈ ગયું.
તો અત્યારમાં પાણી આવે ભાઈ, મારી મમ્મી એવું કહે ઠામ, અને આપણે જવાનું હોય મિત્રો બારણે. બારણે અત્યારમાં એટલું હાજુ હે નહીં, તડકો હે મિત્રો, ખાલી તડકો. આપણે તાપણું કરીએ ને એને જગ્યા હે. તો આ નામ લખવાય નથી લખાતું. આ હાથ ભરાઈ દે જો સામે અમારા કોઈ ના હોય પણ અમારે સામે રખોલા વાળા ભૂંડણા હોય છે. સામે ઊભા તમારી સામે ઊભા છે ભૂંડણા, જોઈ લ્યો. તો અહીંયા હે ને આપણે ઓલું હાલે ને આપણે જાય મિત્રો પાછા ગલુડિયા પાસે. આપણાથી રહેવાય નહીં ને એટલે આપણે ત્રણ વાર જાય, ચાર વાર જાય, પાંચ વાર જાય. જો પપ્પી ચારી ગયો, જો જો આવ્યું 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 આવ્યું. હાલ આ બાજુ આવી જાવ, હાલો આવી જા. તો મિત્રો આની પાસે આવવું આપણું છે ને એક મસ્ત મજાનું ઓલું છે, મતલબ કે આની પાસે આવવું જ પડે આપણે. બીજી ત્રીજી વાર હું આવ્યો હું ઉઠ્યો ને તારનો. જો ત્રણેય છે ને એટલે ભાઈ મિત્રો આપણે આનું રખોલું રાખવું પડે યાર. આ પૂજાબેન આવે. પૂજાબેન શું કરવા આવ્યા? એ તો ઠેકી ના હગે એટલે આમ જોવે ને. જો તો મિત્રો આ ત્રણેય આવ્યા છે. મિત્રો આપણે છે ને આનું ધ્યાન રાખવું પડે. એ મોટા થાય એટલે આપણે ધ્યાન રાખીએ. આપણે અત્યારે એનું ધ્યાન રાખવાનું. અને ખાવાનું બાવાનું કંઈ ઘટવા નથી દીધું. આપણે કાલે ગ્રેવી લેવા હતા તો ખવડાવ્યું છે ગ્રેવી. તો જો આ હે ને ત્રણેય કૂતરા હે, ત્રણ નહીં ને આપણે જે ઘર બનાવ્યું હતું ને ત્યાં એ તો કવડે છે, તો એ આપણે ન્યાલો દેખાડવા જઈએ. એને એક ભૂંડળો જોવા જો ઓલા સામે ગલુડિયા છે બધા ઈ આવે છે અમારી પાસે. તો મિત્રો એ ગલુડિયાને હે ને આવવા પેલા ધ્યાન રાખવું પડશે આપણે કૂતરીનું. કૂતરી એમાં ઘાર કરે. હાલે આ ત્યારે કૂતરા જ છે. ઓલો જો પાછો આવે છે. હાલે આમાં કૂતરીનું ધ્યાન રાખીને હું બેઠો હું મિત્રો. એક કઈ આગળ નથી વધતું, નાના બીકણીના હે બે થાય. આ મિત્રો જાડા જાડા કૂતરા હે ભાઈ. આ એને ઘેર ને જ રહેતા હો મિત્રો. એ વાં હાંભા જ રહે બધા, એ વાં હાંભે ખૂણામાં જ રહે બધા.
પૂજાબેન, એ બી બધા કેમ ખૂણામાં જ રહે છે સામે જ?
મને નથી ખબર.
લે, તમારે હવે કેટલા દીની રજા હે?
ચાર દીની.
તો કેમ રજા પડી છે?
એક મકર સંક્રાંતિની અને એક થાની ને એક રવિવારની.
એક એક રવિવારની તો ત્રણ દીની કહેવાય ને?
હા, આ ચાર દીની હે, પણ મને નથી ખબર કેવાનું છે એ.
તો તો હવે કેદી ભણવા જવાનું હે?
ગુરુવારે.
સારું હાલો, એને તો ગુરુવારે જવાનું હોય, પણ આપણે બ્લોગિંગ તો કાંઈ કરવાનું છે નહીં. ગીગુઆ તો જાય છે. એ મેં થોડો કેમેરો મોડો મોડો ચાલુ કર્યો, કામ કરતા તો પૂજાઈ હતો. સીતારામ, જય શ્રી કૃષ્ણ.
મેં
તો મિત્રો આ શું લખેલું હોય? આ શું seven M T B seven આ કંઈક લખેલું હોય મિત્રો. હાલો તો હવે આપણે ઘડી ઘરે જઈએ ને ઘડી ઘરે બેઠા. પૂજા હવે ઘરે ભાગી જા, હવે કઈ રખડતી નહીં હો. જોઈ તોય અમારી ઘરે હજી બેસવા જાય છે. તો હાલો હવે ઘડીક વાર બેસી લઈએ, મળીએ આપણે ઘડીક વાર બેસીને પછી. મિત્રો તમારી માં અત્યારમાં પગું કેમ ધોવરાવો યાર, આ સંપલ ભરાઈ રહી છે.
ભર્યા રોડમાં રખડે રખડે
તો મિત્રો આપણે પગું ધોઈ નાખીએ ફટાફટ, પાણી આવે છે એટલે. પૂજા હવે ઘરે જતી હતી તું તો શું થયું યાર?
લીંગો ભીંચાય ભાઈ.
લે મિત્રો આ લીંગો ભીંજાય. મમ્મી કેમ લીંગો ભીંજાય?
ના ના, હેઠો હું તો નળી મૂકી ભીંચાય જ ને.
જો ડેટકો મિત્રો, અમારે ડેટકો
એ તો મિત્ર બની ગયો.
એ તો મિત્રો બની ગયો, મિત્રો મિત્રો બની ગયો, મિત્રો અમારા મિત્રો હોય. મિત્રો તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળી આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે સાત વાગે પાછા મળીએ. હાજી સાત વાગે વિડીયો ચાલુ નહીં કરો, એથી પહેલા કરી દે. હવે કહું થોડી ગોલી કરવાની. ઇન્સ્ટાગ્રામમાં કોમેડી આવી ગઈ છે તો જોતા આવજો, ભૂલતા નહીં.